સુરતમાં આપણો સુખનો સૂરજ ઉગી ગયો ને સવારના આઠ વાગે વ્લોગ કરી દીધો શરૂ. આમ જો, સુરતમાં બધાને ઘરે ઘરે ધાબા ઉપર સોલાર. જો, એક અહીંયા અને એક અહીંયા, કેમ પણ કાંઈ ન ઘટે હો.
ફાઇનલી તો આપણે સોસાયટીની બહાર નીકળી ગયા.
बाद में बाद में अभी टाइम नहीं, बाद में आना भाई, चलो।
અને હાલો, આમ જો આમ જો સુરતમાં બધા દોડામ દોડીમાં લગ્ન ગાળો આવી ગયો અને આમ મંદિરનો માહોલ, એટલે બધા આમ જો કેવા જાય. અત્યારે તો હું નીકળી ગયો છું મારા ભાઈના કારખાના બાજુ. એ કારખાનું બહુ કઈ દૂર નથી, પાસે જ છે. પણ સુરતમાં આવ્યો ને બે વર્ષ થઈ ગયા, બહુ કઈ યાદ નથી ક્યાં આવ્યું, પણ મળી જાય. હાલો તો જઈએ કારખાને અને ત્યાં જઈને વિડીયા બીડિયા બનાવી. સ્વર જેમ્સ ડાયમંડના ઓનર મેહુલભાઈને મળવી. રામ રામ.
આમ બધા હીરા બતાવીને બધું કે આવી મંદી છે ને.
માવો બનાવો તમે. એના પાર્ટનર મિતુલભાઈને પણ મળી લેવી.
એ આ નો કરતું કઈ શાળા કરતો હોય એમાં કઈ ના ના, એ તું વાડી નો કરી કરી બરાબર છે, આઈનું કઈ નહીં.
એ બધું હાલ લે ભાઈ.
ગજબ બેઇજ્જતી હે. આગળ કઈ બોલ છે ભાઈ બા.
હા,
એ એડિટિંગ કરશે પછી.
ના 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 ના
ના ના આવશો.
નહીં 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 નહીં.
આ નાખતો ન.
કેમાં હીરો સારું છે
પછી જેને છે એને હારી છે, બાકી કાંઈ નહીં.
પણ
પણ હવા નથી બહુ, કુકર નથી જતો,
પણ એની સારવાર એ હોય એ લોકોની બધાની.
પાંદડું નો આમ વાંકું વળવા દે એ મટી જાય.
એમપી થી દવા મંગાવે, એમપી થી
બાકી કુકર વળી જાય તો મરચું અવળું થઈ જાય.
એમપી થી દવા મંગાવે બધી.
એમપીથી
હા, અહીંથી અહીં દવા જ નહીં મળે.
એ તો આ તો બધા સાહ્યો ને બદર ને છાંટે, એમાં શું થાય?
ગાડીમાં પડી ગયું હતું પંચર, ફાઇનલી પંચર થઈ ગયું છે. ને હાલો હવે પાછા કારખાને વયા જાય, પંચર થઈ ગયું. હાલો તો કારખાને હવે. બરોબર
વીડિયો
કે તો ખરા આવી રીતે હીરો બને એમ.
આવી એક બે ત્રણ ને ચાર ને પાંચ હીરા બને.
હા, આમાંથી ઘાટ આપવાનો હીરાને.
હમ
બરોબર.
ગેલેક્સી.
ગેલેક્સી. હા,
ના,
હીરો હું એમાંથી નોખો પાડવાનો.
હા, એ નોખા કાપી નાખ, બ્લેડથી કપાઈ જાય હીરો.
હમ બરોબર.
વારા ફરતી વારા ફરતી કપાઈ જાય.
હા.
આમ હતો ને કપાય વીએલએસ
હમ
અંદરથી કાઢી લઈએ તો
વાહ, રેડી. બીજું કઈ હીરામાં નોલેજ?
બીજું આ મેપિંગમાં
ઓલા ભાઈ શું કરે
ભાઈ સિમ્બોલ મારે.
હીરાને?
હમ સિમ્બોલ ના
બરોબર.
પછી તૈયાર હીરો.
ફરાળી સેવડો હો ભાઈ. ભૂખ્યા થઈ ગયા અત્યારમાં.
હા, બાલાજી.
સાડા અગિયાર છે, હમણાં જમવાનું થઈ જાય.
મારી નથી દેતી રાંધે.
હે
હા,
ના ના, તમારે એકટાણા હાલતા હશે
કરવા પડે ભરાય.
એવું છે. બપોરના વાગી ગયા બાર ને કારખાનેથી નીકળી ગયા ઘર બાજુ, અને હવે ઘરે જઈને જમી લેવું અને સુઈ જવું. બીજું તો કઈ કામ છે નહીં. હાલો તો જઈએ ઘરે. સાંજના સાત વાગી ગયા છે અને અમે આવ્યા છીએ બાર લગ્નમાં. મારી સાથે માનવ જોડાઈ ગયો છે. હાલો જો આ બતાવું લગ્ન. જો જો લગ્નમાં આવી ગયા અમે. લગ્ન થોડાક દૂર છે, અમે અહીંથી બે જોવી છે એટલે તમને નહીં દેખાય, પણ આવે એટલે બતાવું.